ગતરોજ રાષ્ટ્રના યશસ્વી પ્રધાનમંત્રી તેમજ શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ તીર્થમાં ભક્તિમય આયોજનો કરવામાં આવ્યા હતા. તેઓના દીર્ઘાયુષ્ય માટે સોમનાથજીના ચરણોમાં ટ્રસ્ટના પૂજારી, ટ્રસ્ટ પરિવાર અને તીર્થ પુરોહિતો દ્વારા મહામૃત્યુંજય જપ મંત્રના આયુષ્ય મંત્ર જપ, સોમનાથ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો દ્વારા પુરુષ સૂક્તના પાઠ, ગૌપૂજન, મહાદેવની પૂજા, 74 કિલોના લાડુનો ભોગ સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી હર્ષવર્ધન ઓટિયા, પીકે લહેરી, નવનિયુક્ત ટ્રસ્ટી વિશદ પદ્મનાભ મફતલાલ તેમજ ટ્રસ્ટના સચિવ યોગેન્દ્રભાઈ દેસાઈ દ્વારા ઓનલાઈન માધ્યમથી તેમજ ટ્રસ્ટી જેડી પરમાર દ્વારા પ્રત્યક્ષ સોમનાથ પધારીને ટ્રસ્ટના અધ્યક્ષ અને નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ, સર્વ સંકલ્પ સિદ્ધિ અને ક્ષેમ કુશળની પ્રાર્થના સાથે ધાર્મિક પૂજા અને જનસેવા કાર્યનો સંકલ્પ લીધો હતો. પ્રધાનમંત્રીના જન્મદિવસના ઉપલક્ષમાં આગામી એક વર્ષમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા 2000 દિવ્યાંગોને કૃત્રિમ પગ અને કેલિપર્સ અર્પણ કરાશે, તો 1000 આંખના ઓપરેશન અને દાંતની બત્રીસી બનાવી આપવામાં આવશે, તો 1000 બેરોજગારોને રોજગારીલક્ષી તાલીમ આપવામાં આવશે, તો 10,000 કુપોષિત બાળકોને પૌષ્ટિક આહાર વિતરણ કરવામાં આવશે. શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સમગ્ર તીર્થનો સર્વાંગી વિકાસ કરી રહ્યા છે, ત્યારે વિશ્વમાં શાંતિ સ્થાપિત કરી વસુધૈવ કુટુંબકમની ઉદાત્ત ભાવના સાથે નેતૃત્વ કરતો આપણા દેશ પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં સદાય અગ્રેસર રહે અને પીએમ મોદીને ભગવાન સોમનાથ દીર્ઘ અને નિરામય આયુષ્ય અર્પે, તેમના ધારેલા સંકલ્પો પરિપૂર્ણ થાય તેવી પ્રાર્થના સાથે સોમનાથ મહાદેવને મહાપૂજા માટે પૂજા સામગ્રી અને વસ્ત્ર પરિધાન અર્પણ કરવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ મંદિરમાં પૂજારીઓ દ્વારા મહાદેવની પૂજામાં કરવામાં આવ્યો હતો. સોમનાથ મંદિરના પૂજારીઓ તેમજ સ્થાનિક તીર્થ પુરોહિતો દ્વારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે તેમના દીર્ઘ આયુષ્ય અને કુશક્ષેમની કામના સાથે મહામૃત્યુંજય મંત્રના આયુષ્યમાન મંત્ર જપ કરવામાં આવ્યા હતા. તેમના ધારેલા દરેક કાર્ય સફળ બનાવે તેવી પ્રાર્થના સાથે સોમનાથ સંસ્કૃત પાઠ્યશાળાના ઋષિકુમારો દ્વારા પુરુષસૂક્તના પાઠ કરવામાં આવ્યા હતા. તો શ્રી સોમનાથ ગૌશાળાની ગૌમાતાનું પૂજન ટ્રસ્ટી જેડી પરમાર અને ટ્રસ્ટ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. તો ગૌમાતાને ગોળ અને પ્રસાદ અર્પણ કરી તેમના આશીર્વાદ લેવામાં આવ્યા હતા. શ્રી સોમનાથ મહાદેવને મધ્યાહન આરતી પહેલા 74 કિલોના લાડુ ભોગ લગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ લાડુ શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા નિરાધારના આધાર આશ્રમ ખાતે મનોદિવ્યાંગોને પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સંધ્યા સમયે સોમનાથ મહાદેવને દીપમાળાથી સુશોભીકરણ કરવામાં આવ્યું હતું.
જય સોમનાથ. આજરોજ સ્વતંત્ર ભારતના આદરણીય માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી વડાપ્રધાન, એમનો જન્મદિવસ છે. આજે માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 74 વર્ષ પૂરા કરે છે અને 75મા વર્ષમાં પ્રવેશ કરે છે, તેઓને શ્રી સોમનાથ ટ્રસ્ટ વતી, અમારા સૌ કર્મચારી વતી અને સૌ ટ્રસ્ટીઓ વતી હું એમને અભિનંદન પાઠવું છું. તેઓને લાંબુ આયુષ્ય મળે, એઓનું સ્વાસ્થ્ય બરાબર જળવાઈ રહે અને એ ભગવાન સોમનાથની કૃપાથી આખા ભારતની સેવા કરતા રહે. આખા વિશ્વને તેઓ એક પોતાનું કુટુંબ સમજી અને જે રીતે શાંતિથી બધું ચાલે એવી વારંવાર પ્રવૃત્તિ કરે છે, એમાં એમને સફળતા મળે અને સૌ રીતે ભારતનું એક નામના વિશ્વમાં થાય એવી શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે એ નિમિત્તે સવારમાં ભગવાન સોમનાથની પૂજાનો સંકલ્પ, એ પછી બધા બ્રાહ્મણવર્યો દ્વારા મહામૃત્યુંજયનો પાઠ, તે પછી સંસ્કૃત પાઠશાળાના છાત્રો દ્વારા પુરુષ સૂક્તનો પાઠ અને એ રીતે સતત પૂજાપાઠ ચાલુ રહે છે. અને બપોરના સમયે ભગવાન સોમનાથની મહાપૂજા થશે અને એ મહાપૂજા પછી સાંજના સમયે જે મહાપૂજા થાય એમાં દીપમાલા એ પણ આયોજન કરવામાં આવશે. અને આ રીતે આખો દિવસ એ નિમિત્તે જે પૂજાઓ ચાલુ રહેશે એમાં દરેકમાં એમની શુભેચ્છાઓ એમના પ્રત્યે લોકો પાઠવશે. એ પ્રસંગે કેટલીક યાદગાર કાર્યવાહી પણ થાય એ માટે 1000 જેટલા રોજગારી ઈચ્છતા યુવાનો એમને ટ્રેનિંગ આપવામાં આવે અને 10,000 જેટલા જે બાળકો એમને કુપોષણવાળા હોય એમને પોષણયુક્ત આહાર મળે એ માટેના પ્રયાસો કરવામાં આવશે. એ ઉપરાંત જે લોકો રોગિષ્ઠ હોય, દાંત વગેરે કે આંખ વગેરેના, એ લોકોને માટે 2000 જેટલા કેમ્પો યોજી અને એની અંદર એ લોકોને મદદ કરવામાં આવશે.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath, Prachi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.